અહીંયા ખાડો ખોદતા હતા અને તો લાઈન આવી છે, જો લાઈન તૂટી ગઈ છે. આ વાયર નીકળી જશે, ઓલા વાયર નખાશે એ સામે. તો ફરી આપણે જાશું ને એટલે ફરી બંધ રહે, એટલે કોઈને ખોટી ના કરાય. ટ્રેક્ટર પાણી વાળો છો તમે. 1.5 ફૂટની હાઈટ કરેલ Jiru છે, એવું Jiru છે, એ જોવા જવાનું છે.
ઈ પંપ સાટ્યા, એક પંપમાં બેટરી ઉતરી ગઈ, બીજો પંપ લઈ આવ્યા તો એની ઉતરી.
દાણે દાણો નીંદી નાખ્યો નિંદામણનો, ખાલી વરિયાળી જ રાખી છે. આમાં વરિયાળી ને હોવા ને બધું મિક્સમાં છે મિત્રો, જો હે. જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ વરિયાળી માટો દેવા. જીરામાં અત્યારે ત્રીજો ડોઝ ચાલુ છે દવાનો, છટા હેરી એ તમને પછી બતાવી દઉં. અત્યારે એને વરિયાળી માટો દેવા આવ્યો હું. અત્યારે વરિયાળીમાં પાણી આલે હેરું, ચોથું પાણી આલે હેરું આપણી વરિયાળીમાં. જો ખેડૂત મિત્રો સામે પાણી વારે હેરા અને આવી કાંઈક Variyadi છે આપણે. આજીરામ ત્રીજો ડોઝ છે ને પર બાકી છે, એમ કાલ છાંટવાનો છે. ને અત્યારે Variyadi પાણી ચાલુ છે. આમ જો આવી Variyadi છે આપણે મિત્રો. આ Variyadi મિત્રો છે ને કોરવાણ કેટલે ખબર છે, 60 દિવસ થઈ ગયા છે, 60-65 દિવસ જેવું થયું છે. ને હે ને આવી Variyadi છે આપણી, તમે જોઈ શકો છો. આમાં Variyadi ને હોવા ને બધું મિક્સમાં છે મિત્રો, જો હે ને. આ જે પીરા ફૂલડા દેખાય ને બધી હોવા છે, ભેગી Variyadi છે, બધું એકદમ ગોટો થઈ ગયું છે. કે ભાઈ શું થાય જરાક જોઈએ અમે. આમ જો હે ને Variyadi તમારે આમ હાવ ઘાટી છે, આમ જો હે ને. ને હાઈટ તમે જોઈ લો, હાઈટ કેવડી જો. આ ખેડૂત હાલ્યો હેરો ને કેડે કેડે થાય રહ્યો. એટલે આમ હરખા પટમાં ઊભો રહે તો એમ કદાચ ખબર ના પડે તો. કેરા વચો વચ ઉપર, કેરા વચો વચ અંદર થઈ જાય આમાં. કાં નાખું લઈને. આમ જો આટલી હાઈટ છે મિત્રો, કડા કડા સામે નહીં નીચે છે ને એવી છે. જો કેટલી ઉતરે શું કાંઈ હોવાય કેવો થાય ને Variyadi કેવી થાય ખબર પડે કા હાઈટ ને. તો આવી Variyadi છે. એક બીજી ઠેકાણે આપણે મિત્રો છે ને એ ખાલી Variyadi છે, એ તમને બતાવી કેવી જરાક એ છે ને ચેક કરી લઈએ આપણે. મિત્રો આપણે આવી ગયા અહીં એક છે ને કે Variyadi બીજી ઠેકાણે આટો દેવા. એ Variyadi એવી છે મિત્રો કે તમે વાત જવા દો, બધી એવી છે ને એકદમ ચોખ્ખી પડી છે. એ છે ને ખેડૂત એવો ખમચી વાળો છે કે એને છે ને દાણે દાણો નીંદી નાખ્યો નિંદામણનો, ખાલી Variyadi જ રાખી છે ને એવી Variyadi છે મસ્ત એકદમ ઓકે. તમને બતાવી દઉં. આમ જો ને હાઈટે પણ વરિયાળીની સારી છે, મંગલમ કંપનીની વોલીના. સમજો ને. ને હાઈટની વાત કરું ને સમજો, આમ જો અમારા છે ને ખંભે ખંભે આવે છે ને હાઈટે સારી છે ને એકદમ ચોખ્ખી છે. ને આમ જો Variyadi સિવાય તમને ખડનું તંગું ક્યાંય નહીં જડે. Variyadi મિત્રો સારી હતી પણ એમાં થોડું ખડ હતું, હોવા ને એવું બધું વધારે હતું. એમાં એવું હતું કે બચારા ખેડૂતને એને કામ પડી ગયું હતું એટલે નિંદામણ ના થઈ શક્યું, Variyadi વધી ગઈ. પછી એને આવી ઘાટી થઈ જાય આમાં નીંદીને તો Variyadi ભંગાતી હતી, એટલે આપણે એમને રહેવા દીધું, તો નીંદાણી નહીં હોય. ને આમાં એને ચાર પાણી પાય એટલે મિત્રો. અને આ આપણે છે ને આ થોડીક આગેતરી છે સૌથી, ઉના 60-65 દિવસ થયા અને થયા છે 80 દિવસ. આ થોડીક આગેતરી છે હતી. અને આવી છે જો મિત્રો હરિયાળી, એક નંબર છે, એક નંબર. આમ જો અને આ બધા વેલીભાઈ સામે વાટીયો રહ્યો. એમ જો આવી Variyadi છે. હવે એનામાં દાણા હવે થવા માંડ્યા છે, ફાલ લેહરી હવે પૂરેપૂરો ફાલ લેશે એટલે વળી તમને એકવાર એને વિડીયો બતાવી દી. ઘણો ટાઈમ પછી તમને બતાડીએ તારે. ને જીરાની કોરવાને બધું ભેગું જ હતું મિત્રો, એટલે એને જીરાના અને ખેતીના ટ્રેક્ટરના જ વિડીયો આવતા હતા. Variyadi તો આપણે નિરાતે રાખશું એકદમ. એકવાર તમારે બતાવી હતી મેં, પાછા અત્યારે છે ને નીંદાઈ બીંદાઈ એકદમ ઓકે થઈ ગઈ, એ પાછી વળી બતાડી. તો મિત્રો છે ને Variyadi એકદમ મસ્ત છે, ટકાટક. અને હવે આપણે છે ને અર્ગોનો ડોઝ હાલે હેરો, એ જરાક જોતા આવી શું કાંઈ છે. આપણે આવી ગયા દિલીપભાઈના ખેતરે અહીંયા જીરામાં આટો દેવા અને ત્રીજો ડોઝ હાલે દવાનો. પણ મિત્રો અફસોસ કે રાતે છે ને લાઇટ નથી, એટલે પંપ ચાર્જિંગ નતા થયા અને દવા તારે નથી સટારી. આઈ એમ સોરી કે તમને બતાવી ના શકું. તો જો સામે સબૂતી માટે તમારે જો સામે ટ્રેક્ટર પડ્યું છે આપણો, પાણીનું ભરેલ દવા છે. કેટલા પંપ સાટે દેલા? ચાર પંપ સાટે ને બેટરી થઈ ગયું કાકા.
ચાર પંપ સાટ્યા, એક પંપમાં બેટરી ઉતરી ગઈ, બીજો પંપ લઈ આવ્યા તો એની ઉતરી ગઈ. રાતે લાઈટ જ નથી.
લાઇટ કેમ નથી ને એ વિડીયો રહેજો, એનું કારણ તમને છેલ્લે બતાવીશ એનું કારણ શું છે એ. તો એ તમે જોવા માટે વિડીયો મળ્યા રહેજો. અત્યારે મેં આટો દેવા આવ્યા જીરામાં. Jiru આપણું થઈ ગયું છે 80 દિવસનું થઈ ગયું છે. હવે લગભગ છે ને 110 કે 100 દિવસ ઊભું રહે, વાંધાર ગોળ ચાલુ થઈ જાય. આવું Jiru છે. અને છેલ્લો ડોઝ મરાવી રહ્યા અર્ગોનનો, અર્ગોન ભેગી ગરાની નખાવી રહ્યા, કાળા ગરા માટેની અટી લાગરી નખાવી રહ્યા, એ કાળા ગરા માટે છે. અને મિત્રો આમ જો ફાલ જોઈ લો અને એને દાણો જોઈ લો તમે, નકરો દાણો હે ભાઈ, જો દેખો એના. અને મિત્રો એક જગ્યાએ આપણે જવાનું છે, હું આ Jiru હે ને 1.5 ફૂટની હાઈટ કરેલ Jiru છે, એવું Jiru છે, એ જોવા જવાનું છે.
ઈ ક્યાં?
એ છે તમે કાલે વિડીયોમાં આવશે, તમે કાલે જોઈ લેજો વિડીયો. Jiru એટલે Jiru એક નંબર આપણે જ બીચમાં છે. એ થોડુંક છેટું છે, આપણે છેટું છે, કેટલું સમથિંગ હશે 20 કિલોમીટર જેવું હશે. એ જોવા માટે વિડીયો એ કાલે વિડીયો આવશે અલગથી, બધું એક વિડીયોમાં કવર ના થાય મિત્રો, એટલે એને કાલે આવશે. હવે આપણે એને બીજી જગ્યાએ જાય, હું ત્રીજો ડોઝ હાલે અર્ગોનનો. ત્યાં જીરામાં બીજું ઘણી દવા તો હોય નહીં, આપણે ત્રણ ત્રણ વાર દવા છટાવી છે ને બે બે વારનો યુરિયા નખાયો હોય ને વાયટાણે ડીએપી નખાય, બસ. બીજું કાંઈ ખોટી ખોટી જાતની કોઈ દવા જ નથી નાખી. એટલે કા ખેડૂત ભાઈ સાચી વાત ને? નિંદામણ ચાલુ છે, હાથ ફેરો કે અમારે અહીંયા વાગડમાં જોજો ક્યાંક ક્યાંક Suva દેખાય હેરા ને એ બધા આ બાજુ લે હેરા, આ બાજુ આ બે બેઠા હે નવરા. ટ્રેક્ટર પાણી વાળો છો તમે? ટ્રેક્ટર પાણી વાળા હેરા રે. જો અમારા ખેડૂત
ટ્રેક્ટરથી પાણી વારે છે.
ને આમ ઈંડા મિત્રો થોડાક નબળા થઈ ગયા છે ઓણ, શું થયું કે ખબર નહીં. પહેલાં સ્ટાર્ટિંગમાં આપણે વખાણે આવી કે ખબર ના પડી શું નડ્યું, ઈંડા બગડી ગયા છે. પણ તોય મતલબ એમ કે પહેલાં દેખાતા એવા નથી. સાચી વાત ને? દવા તમને એક બતાવી દઉં. દવા સેમ જ છે આપણે, અર્ગોન છે, ચીપકાવાળી છે ને ડાયથન સલ્ફરનો રગડો છે એમ જો ને. અને બીજી અટીલા કરીને ક્યાં અટીલા અટીલા દે, અટીલા દિલા અટીલા દે.
એટલે હું ખાઈ ગયો.
ખાઈ ગયો હે? ઘણા દિવસનો મહેમાન નહીં. અરે જો અટીલા નખાવી ભાઈ કારાગરા માટે. હવે એક બીજે ઠેકાણે જોતા આવીએ આપણે. Jiru ત્રીજો ચાલુ છે. આપણે આવી ગયા છીએ ત્રીજી ઠેકાણે અહીંયા એને પેલા બીજી ઠેકાણે આવી ગયા અહીંયા એને અર્ગોનનો ડોઝ ચાલુ છે, ત્રીજો હાલે, લાસ્ટમાં લાસ્ટ ડોઝ છે. આપણે આવી ગયા નાના કાકાના ખેતરે. આમાં જો ને હમણાં જાટો દીધો આપણે, Jiru એકદમ ઓકે હતું, પણ કીધું છેલ્લો ડોઝ એક મરાવી દઈએ એટલે આપણે એને વાંધો નહીં, મનની મનમાં ના રહે. જો સામે દવા ચાલુ છે, આપણે સામે જવું નહીં મિત્રો, કેમ કે દવા છાંટે હેરો. ફરી આપણે જાશું ને એટલે ફરી બંધ રહે, એટલે કોઈને ખોટી ના કરાય, પોતાના કામથી કામ રખાય. એટલે એને આપણે ખાલી આટલો વિડીયો બનાવી ને થઈ જાઉં ઘર ભેગા. ઘરે હવે શું જરાક જોઈએ આપણે લાઇટ કેમ નથી એનું કારણ, તો બને રહેજો આપણે વિડીયોમાં. આપણે ઘરે આવી ગયા છીએ ને ઘરે આપણે જે લાઇટનું નથી એનું શું કારણ છે કહી દઉં. એનું કારણ છે કે આપણે એને આ ઘરે બહાર નખાય, આ બહાર નીકળી જશે, ઓલા બહાર નખાશે, એ સામે તમને દેખાય રહ્યો ને એવો વાર નખાય રબડવાળો. સરકાર એવું નિયમ છે કે ઓલો વાયર નાખવાનો, એમાં અહીંયા લાઇટની ચોરી ના થાય એટલા માટે એને એવો વાયર આવશે આપણે આમને આમ. એટલે કાલ તો લાઇટ બંધ પડી છે આપણે. અહીંયા આગળ જો થાંભલો આપણે ખોડાયો છે નવો, કેમ કે આ જપ મારી જાય એટલે કલોડું થાય, એટલે આપણે અરજી કરી અને આ ખોડાવી અહીંયા આગળ. એક મિત્રો જો નુકસાન થોડુંક થઈ ગયું હોય, અહીંયા ખાડો ખોદતા હતા અંદર લાઈન આવી, એ જો લાઈન તૂટી ગઈ છે, એનો હાથો કરવાનો થશે આપણે. અમને અમે જે આપણે જેટલા પણ ગારા જે નમી ગયા આ બધે થાંભલો નખાવી રહ્યા. ને મિત્રો અહીંયા કેવા થાંભલા ખબર હે, ટ્રેક્ટર નહીં કાંઈ, હાથે હાથે માણસ પોતે જાતે છે ને મહેનત બળ કરીને થાંભલો ખોડે, એ તમને બતાવું વિડીયોમાં. મિત્રો આપણે જો અમને એમ ને થાંભલા ખોડાતા હતા, જે આપણા લાઇટ વાળા ગારા ને લાંબા રહી એમાં ખોડાતા હતા, તો વળી એને આપણા ગુરુજીની માઠી આમ હે ને ચાહે લાઈન એમાં વચ્ચે થાંભલા ખોડાતા હતા આપણે. અહીંયા આગળ જો હે ને પાણીની આપણે પાઇપલાઇન તૂટી ગઈ છે, ગુરુજીની માઠી જાય રહી જો હે ને, એટલે બીજો દરો કર્યો અહીંયા. ને આ થાંભલા ને મિત્રો બધા હે ને બધા એટલે બધા હાથેથી ઊભા કરે, નથી મશીન કાંઈ કાંઈ નહીં, હાથે હાથે ઊભા કરે છે. તો મિત્રો એ બતાવત પણ એને એમ ટાઈમ થઈ ગયો એટલે ગયા ઘરે, એ બિચારા કામ કરતા હતા. એ એને સવારે આપણે બતાવશું, કેમ કે એને વાયર નાખેલા અત્યારે, એટલે વાયર નખાઈ જાય, લાઇટ ચાલુ થઈ જાય, એટલે આપણે સવારે પંપ બપ ભરવાનું હોય, બધું એકદમ ઓકે કામ થઈ જાય ને કહે ને બધું કામ અટકી રહ્યું લાઇટ વગર, એટલે તારે એને થાંભલા ઊભા નહીં કરતા. એ હવે એને લાઇટ ચાલુ કરવાનું કરે છે. એ આપણે ગોવામાં વાટીએથી ઓરે લાઇટ આવે ને આપણે એમાં વચ્ચે આપણે વાટીયાથી થોડોક જ આગળ છે ને વાયર આવી ગયો રબડનો, એ તમને હમણાં બતાવું. તો મિત્રો જો આમને આમ છે ને ગોવામાં વાટીથી ને આને આમને વાયર નખાણો છે. આ જો રબડવાળો કેબલ છે આટલા સુધી. હવે એને આપણા વાટિયા બાજુ બાકી છે, એ એને કાલે આવશે મિત્રો, કેમ કે અત્યારે એમનો ટાઈમ થઈ ગયો એટલે ગયા ઘરે અને હવે સવારે આવશે. ને સવારે આપણે મિત્રો બીજે જવાનું હોય એટલે બીજો વ્લોગ ચાલુ કરવાનો હોય, એટલે આ વ્લોગને દઈ વિરામ. લાઈક કરો, શેર કરો ને Subskraibe એને તમે કરો, બીજું કાંઈ નહીં. તમે Subskraibe નહીં કરતા એટલે આપણને થોડીક મજા ઓછી આવે છે, એટલે તમે Subskraibe કરો. તો એને મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.